ચાર જૂનના રોજ અમરોલી છાપરા ભાડા વિસ્તારમાં દિવસના સમય દરમિયાન એક ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી ચાર તોલા જેટલું સોનું જેમાં બે તોલાની ચેન એક એક તોલાની વેટી અને ચાંદીના વાસણોની ચોરી થયેલી હતી આ ઘરફોડના અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર મહિલા વગેરે લોકો તપાસમાં હતા દરમિયાનમાં એમને માહિતી મળી હતી કે મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદભાઈ ધીરુભાઈ સરવૈયા જે મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે બે વર્ષથી અહીંયા રહે છે એ આ ગુનામાં સંડોયેલા છે આ બાતમી આધારે રાંદેર કોઝવે પાસે સિંગણપુર કોઝવે પાસે પોલીસની ટીમ એની વોચમાં હતી તો એ પોલીસને જોઈ બાઇક મૂકી અને તાપી નદીમાં કૂદી ગયો હતો ગઈકાલે સાંજે બપોરે ત્રણેક વાગે આ નદીમાં કૂદ્યા પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તરત એસએમસીના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરેની તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો હતો જ્યાં ખૂબ જાખરા કીચડ વગેરે હતું અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું જે અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને બે ત્રણ કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો હતો એક જાડી જાખરામાં સાડી ઓઢી અને કોઈ એમનામ એમના કોઈ હલન ચલન વગર છુપાઈને પડ્યો હતો પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ પોલીસની ખૂબ મહેનતના ત્રણથી ચાર કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ્સ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે